નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 5 વિષય કેકારવની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર 9 મારે પણ આવો ભાઈ હોયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીના અન્ય વિડીયોના પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. પ્રશ્ન 1, વાક્ય વાંચો અને વાક્યમાં રહેલી ખોટી બાબત સુધારીને ફરીથી લખો. શૂર્પણખાએ ખાલી નોકરાણી બનવાની વાત સ્વીકારી લીધી, તો આ વિધાન કેવું છે? ખોટી, કારણ કે શૂર્પણખાએ ખાલી નોકરાણી બનવાની વાત સ્વીકારી નહીં, એ આપણો આન્સર છે. શૂર્પણખા સેવક સાથે લગ્ન કરવા તૈયાર થઈ, તો જવાબ આવશે શૂર્પણખા સેવક સાથે લગ્ન કરવા તૈયાર થઈ નહીં. લક્ષ્મણે શૂર્પણખાના કાન કાપી લીધા, તો ખોટું છે, કારણ કે લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપી લીધું હતું. ગુરુ વશિષ્ઠ રાક્ષસોથી લક્ષ્મણને પોતાના આશ્રમમાં લઈ ગયા, તો ખોટું, કારણ કે ગુરુ વિશ્વામિત્ર રાક્ષસોથી બચવા રામ લક્ષ્મણને પોતાના આશ્રમમાં લઈ ગયા. અને પાંચમું વિધાન જે છે એ આવશે લક્ષ્મણ રામથી થોડેક દૂર શસ્ત્ર વિદ્યાનો મુહાવરો કરતા હતા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 4. અહીં દર્શાવેલ હિન્દી સંવાદનું ગુજરાતીમાં ભાષાંતર કરવાનું છે. એટલે પહેલા તમારા હિન્દી જે છે એ વાંચી લેવાનું. પણ આ જે હિન્દી સંવાદ આપેલો છે તેનું ગુજરાતી થશે. લંકાપતિ રાવણ: અરે વાનર, તું કોણ છે? કોની તાકાતથી તે વનને ઉજાડીને નષ્ટ કરી દીધું? હનુમાન: હે રાવણ સાંભળ, જેની તાકાત પામીને માયા સંપૂર્ણ બ્રહ્માંડના સમૂહની રચના કરે છે તે મારા સ્વામી રામની તાકાતથી મેં આ કર્યું. રાવણ: આપણે આ વાનર મોટો જ્ઞાની મળ્યો. અરે દુષ્ટ, તારું મૃત્યુ નજીક આવી ગયું છે. હનુમાન: હે અધમ રાવણ, મૃત્યુ તો તારું નજીક આવી ગયું છે. પ્રશ્ન 3. નીચેના ફકરાનું વાંચન કરી તેને આધારે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો તમારે પહેલા જે પેરેગ્રાફ છે એ ધ્યાનથી વાંચી લેવાનો. પ્રશ્ન જોઈએ. નીલ આર્મસ્ટ્રોંગ કોણ હતા? તો નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનારા પ્રથમ માણસ હતા. મરજીવો શું કરે? મરજીવો પાણીમાં ડૂબતા માણસને બચાવવાનું કામ કરે. ત્રીજું, નીચેના વાહન ચાલકને શું કહેવાય? તો વિમાન ચાલક હોય તેને પાયલોટ કહેવાય, સ્ટીમર ચાલક હોય તેને કેપ્ટન કહેવાય, રેલવે ચાલક હોય તેને લોકો પાયલોટ કહેવાય. સુનીતાને શું બનવાની ઈચ્છા હતી? તો સુનીતાને મરજીવો બનવાની ઈચ્છા હતી, કારણ કે તેને ભણવા કરતા રમતગમત અને તરવામાં વધુ રસ હતો. હવે આપેલા સંવાદોના સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દ આપણે ફકરામાંથી શોધીને લખવાના છે. તો કેળવણી એટલે શિક્ષણ, શશી એટલે ચંદ્ર, મુસાફરી એટલે યાત્રા. વિરુદ્ધાર્થીમાં નીરસનું થશે રસ, અભણનું ભણેલું અને છેલ્લું એનું થશે પ્રથમ.
આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનો છે. ઉદાહરણ તમે વાંચી શકો છો. તો એના આધારે આપણે વાક્ય જોઈએ. વિકરાળ, તો તેનું પહેલું વાક્ય છે રસ્તામાં અમને વિકરાળ સિંહ સામે મળ્યો. બીજું વિધાન, રાક્ષસે પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આક્રોશ, તો આક્રોશમાં આવીને મમ્મીએ તેને ખૂબ મારી. આપણે આક્રોશમાં આવીને કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ. કર્કશ, કાગડાનો અવાજ કર્કશ હતો. બીજું, કર્કશ અવાજ કોઈને સાંભળવો ગમતો નથી. આ રીતે કોઈ પણ મૌલિક વાક્ય લખી શકાય. હવે અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી એક અર્થપૂર્ણ ફકરો લખવાનો છે. તો ચાર મિત્રો એકવાર જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. જંગલમાં તેઓ રસ્તો ભૂલી ગયા હતા. રાત પડી ગઈ, ઘનઘોર અંધારું થઈ ગયું. ચારે બાજુથી ભયંકર પ્રાણીઓના અવાજો આવવા લાગ્યા, પરંતુ ચારેય મિત્રોએ એકબીજાનો હાથ પકડીને ચાલવાનું શરૂ રાખ્યું. અચાનક રસ્તામાં સામે એક વિકરાળ સિંહ મળ્યો. ચારેય મિત્રો ખૂબ ડરી ગયા, પરંતુ તેણે હિંમત ભેગી કરી સિંહ સાથે યુદ્ધ કરી પોતાનો જીવ બચાવવાનું નક્કી કર્યું. હવે એક તમને એક ચિત્ર આપેલું છે, તે ચિત્રના આધારે તમારે આપણે તમારા શબ્દોમાં વર્ણન કરવાનું છે. આપણે ચિત્ર આધારે લખી શકીએ કે અહીં આપેલ ચિત્ર જંગલનું છે. જંગલમાં ઘણા બધા વૃક્ષો છે. ચિત્રમાં જંગલનો રાજા સિંહ ગુસ્સામાં દેખાય છે. શિયાળ ખૂબ ખુશ જણાય છે. પોપટ કાગડાને ઝાડમાંથી બહાર કાઢવા ચિંતિત દેખાય છે. ચિત્રમાં પોપટ અને કાગડાની બાજુમાં કેટલાક મરચા પડેલા છે. બરોબર, આ રીતે આપણે લખી શકીએ. ત્યારબાદ જોઈએ આપેલા ફકરામાંથી સમૂહવાચક, જાતિવાચક અને દ્રવ્યવાચક સંજ્ઞાઓ શોધીને લખો. તો સંજ્ઞામાં આપણે જો સમૂહવાચક જોઈએ તો તમારે ફકરો વાંચી લેવાનો. ફકરામાં જે મેળો શબ્દ, ટુકડી, મેદની અને લૂમો છે તે આવશે સમૂહવાચક સંજ્ઞા. જાતિવાચકમાં લખીશું ગામ, પર્વત, જંગલ, નદી, બાળકો, શહેર, ફળ અને રાજ્ય. દ્રવ્યવાચકમાં તો કે સોનું, ચાંદી, તેલ અને ઘી એવી વસ્તુ કે જે આપણે ગણી શકતા નથી, તે બધા પદાર્થો દ્રવ્યવાચકમાં આવે. હવે આપણને એક સંવાદ આપેલો છે. સંવાદ અધૂરો છે, તેને આપણે અન્ય શબ્દો મૂકીને ફરીથી લખવાનો છે. તો આગળથી આપણે લખીશું. યામિની કહે, હું તને ઘણીવાર કહું છું પણ તે સમજતો જ નથી. કશિશ, એ ક્યાં નાનો છે કે સમજે નહીં? યામિની, હવે એ ક્યારેય તારી સાથે વિનોદ નહીં કરે. કશિશ, હા દીદી, તમે આક્રોશથી કહેજો. હવે અહીં આપેલા શબ્દોના સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દો પેલા ચોરસમાંથી તમારે શોધીને આ રીતે ગોળ રાઉન્ડ કરવાનું છે, પછી લખવાનું છે. બહાદુર એટલે નીડર, સ્વરૂપવાન એટલે સુંદર, ખુશી એટલે આનંદ, નોકર, ધીરજ એટલે ધૈર્ય અને કોમળ એટલે નરમ. હવે એ જ શબ્દોનો વિરોધાર્થી તો બહાદુરનું થશે ડરપોક, સ્વરૂપવાનનું કદરૂપું, ખુશીનું શોક, સેવક તો સ્વામી, ધીરજ તો ઉતાવળ અને કોમળ તો કઠોર. આ થઈ ગયા તેના વિરુદ્ધાર્થી. ત્યારબાદ છે પ્રશ્ન 10. હવે અહીં વાક્યના આધારે તમારા મનમાં શું વિચાર ઉદ્ભવે તે તમારે તમારા શબ્દોમાં લખવાનું છે.
તો પહેલામાં આપણે લખીશું, આ જે વિધાન છે તમારે પહેલા વાંચી લેવાનું કે સ્કૂલથી પાછા ફરતી વખતે રસ્તામાં બે યુવકો જોવા મળ્યા. તેમણે લાંબા વાળ હતા, કાળો ચહેરો, કપાળ પર પટ્ટી બાંધેલી હતી અને હાથમાં કેટલાક ઓજાર હતા. તો આપણને શું લાગે? તો કે જરૂર આ કોઈ ગુંડો હોવો જોઈએ અથવા તે કિડનેપર હશે. એવું શું બન્યું કે બરફના પહાડ પર અચાનક આગ લાગી? તો બરફના પહાડ ઉપર હેલિકોપ્ટરનો અકસ્માત થતા આગ લાગી. આપણને જે વિચાર આવે એ લખવાનું. પરીક્ષામાં મીનાને ઓછા માર્ક આવ્યા એટલે તેના ઘરમાં એની ઇજ્જત ગઈ. તો આવશે અ, નાક કપાવવું. અરે રહેવા દે, એ તો શરમ વગરની છે. તો ક, નાક વગરનું. ભારતની મહિલા ટીમ વર્લ્ડ કપ જીતીને દેશની ઇજ્જત રાખી એટલે કે નાક રાખવું. આ રીતે અલગ અલગ અર્થમાં અલગ અલગ રૂઢિપ્રયોગ હોય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 9નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.